Bagdana બબાલની અંદર જ્યારે હવે તમામ કોળી સમાજના આગેવાન હોય કે પછી ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ વિપક્ષના ધારાસભ્ય હોય કે નેતા હોય, બધા જ લોકો હવે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ભેગા થયા છે. સૌથી પહેલા પરસોત્તમભાઈ સોલંકી છે, તેમના નિવાસસ્થાને આખી બેઠક યોજાઈ હતી. તમામ જે નેતાઓ છે કોળી સમાજના એ બધા એમને મળ્યા હતા અને હવે જ્યારે હવે આ બધા જ લોકો છે એ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને જઈ રહ્યા છે. અંદર અત્યારે બેઠક ચાલી રહી છે. ધીમે ધીમે તમામ નેતાઓ છે ત્યાં પહોંચી રહ્યા છે. ખાસ કરીને જો એ વાત કરીએ કે અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે બીજા કોઈ પણ પક્ષના જે નેતા છે અને ખાસ કરીને કોળી સમાજના નેતા છે એ જ્યારે પહોંચી રહ્યા છે તો એમાં જે હીરાભાઈ સોલંકી છે, શિવાભાઈ ગોહિલ છે, રાજેશભાઈ ચુડાસમા જે સાંસદ છે, એમએલએ ભગવાનજીભાઈ કરગઠિયા છે, નીમુબેન બાંભણિયા છે, આ સાથે ચંદુભાઈ શિહોરા, શામજીભાઈ ચૌહાણ, કાળુભાઈ ડાભી, ગૌતમભાઈ ચૌહાણ, આરસી મકવાણા, ઉમેશ મકવાણા, સોમાભાઈ પટેલ, ચંદ્રિકાબેન ચુડાસમા અને એમની સાથે જે કુંવરજી બાવળિયા છે અને આ બધા જ જે કોળી સમાજના નેતાઓ છે એ અત્યારે એમની સાથે બેઠક ચાલુ છે. ખાસ કરીને સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે આઠ આરોપી જેલની અંદર છે તો શું જે કોળી સમાજના આગેવાન છે, મુખ્ય માંગ એ હશે કે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું નામ આખી બબાલમાં સામે આવ્યું છે તો એમની સામે તપાસ થવી જોઈએ, પોલીસ જયરાજ આહિરને બોલાવે, એમની પૂછપરછ કરવામાં આવે એવી પણ ક્યાંક માંગ કરવામાં આવી શકે એમ છે. એટલે ખાસ સૌ કોઈની નજર એ ઉપર છે કે આખરે અહીંયા માંગ છે એ શું મૂકવામાં આવે છે, કારણ કે જો પીઆઈના બદલીની વાત હોય તો પીઆઈની બદલી પણ થઈ ચૂકી છે. તો પછી આખા કેસની અંદર હવે એક જ વાત સામે આવે છે કે જે વ્યક્તિનું નામ સામે આવ્યું છે, સૌથી પહેલા બબાલ માયાભાઈ આહિરથી શરૂ થઈ અને વાત આખી જે જયરાજ આહીર છે તેમના સુધી પહોંચી, એટલે કે જયરાજ આહિરની સામે હવે ક્યાંક ફરિયાદ નોંધવામાં આવે, એમની પૂછપરછ કરવામાં આવે તેવી પણ વિગત છે તે અત્યારે ક્યાંક સામે આવી રહી છે. આ બધાની વચ્ચે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જે અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલનું જે નિવાસસ્થાન છે ત્યાં જોવા મળ્યા છે અને આનાથી વધારે બીજા કયા આગેવાનો પહોંચ્યા છે.
ભાવિકભાઈ વાત કરો.
આ બધાની વચ્ચે હવે એ પણ જોવાનું છે કે હવે આખરે અહીંયાથી શું નક્કી થાય છે. જો ખરેખર અહીંયા આવે જે જયરાજ આહીર છે તેમની સામે જો તપાસના આદેશ આપવામાં આવશે તો એ પણ જોવાનું છે કે આહિર સમાજ શાંત બેસે છે કે પછી તે પણ ક્યાંક ઉગ્ર આંદોલન કરે છે, એમની કેવી માંગ સામે આવે છે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.